નમસ્તે મિત્રો, આજે આપણે શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. વિષય તમામ છે અને પ્રસ્તુત જાહેરાત છે તે આજના ન્યૂઝપેપર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. બે જુદી જુદી પ્રાઇવેટ સ્કૂલની ભરતી જાહેરાત છે. જોઈ લે વધારે વિગતે માહિતી પહેલા વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો શેર કરજો. Vice principal post graduate B Ed M Ed પાંચ એ પાંચ વર્ષનો એક્સપિરિયન્સ માંગ્યો છે. ત્યાર પછી કોર્ડિનેટર માટે પણ ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ માંગ્યો છે. ટીજીટી ઓલ સબ્જેક્ટ ત્રણ વર્ષનો અનુભવ છે. પીઆરટી ગ્રેજ્યુએટ ઇન બીએડ ત્રણ વર્ષનો, કોમ્પ્યુટર ટીચર માટે બે વર્ષનો અનુભવ માંગવામાં આવ્યો છે. બેચલર માસ્ટર કેમ ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. ત્યાર પછી કાઉન્સેલરની એમબીએ અને એચઆરનો બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. Special educator master in special educator with B approved by R C I બે જગ્યા ખા- બે વર્ષનો અનુભવ માંગવામાં આવ્યો છે. ત્યાર પછી લાઇબ્રેરિયનની બીઆઈએલબી એમઆઈએલબીની બે જગ્યા ખાલી છે. ત્યાર પછી music teacher B A M A in performing art, પછી ફિઝિકલ એજ્યુકેશન બીપીએડ અને એમપીએડ કરેલું હોવું જોઈએ અને સાથે બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. Art and craft fine art with A T D કરેલું હોવું જોઈએ અને બે વર્ષનો તમારી પાસે અનુભવ હોવો જોઈએ. ત્યાર પછી લેબ ટેકનિશિયનની જગ્યા ખાલી છે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી સાથે તમારે ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. હવે બીજું છે ગાંધીનગર school campus central head pre primary section bachelor master in any ફિલ્ડમાં તમારે ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. પીઆરટી ગ્રેજ્યુએટ બીએડ ત્રણ વર્ષનો અનુ- અનુભવ હોવો જોઈએ. N T T graduate in any Montessori ટ્રેન્ડમાં ત્રણ વર્ષનો તમારે અનુભવ હોવો જોઈએ. પ્રસ્તુત જાહેરાત છે તે અમદાવાદ ચોવીસ બે બે હજાર ચોવીસના દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. આરપી વાસાણી ઇન્ટરનેશનલ સ્કૂલ સીબીએસઈ એફિલિએટ છે, નિયર the સહયોગ નિકોલ નરોડા રોડ, નવા નરોડા, અહેમદાબાદની આ જાહેરાત છે. અને ત્યાર પછીની જાહેરાત છે તે ગાંધીનગરની છે. તો all candidates must have studies through English medium. Salary will not be concerned for the right candidate. Apply with C V. ઈમેલથી તમારે તમારું રિઝ્યુમ છે તે મોકલવાનું છે. Requirements at the rate R P V I dot O R G અને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે નવ્વાણું અઠ્યોતેર અઠ્યાવીસ ટ્રિપલ નાઇન સેવન. બીજી જાહેરાત છે વડોદરાની છે, ચોવીસ બે બે હજાર ચોવીસ Crystal Cool English and Gujarati medium near the પરિવાર ચાર રસ્તા, વાઘોડિયા, ડભોઈ રિંગ રોડ, વડોદરાની જાહેરાત છે. કોઓર્ડિનેટર ઇંગ્લિશ મીડિયમ માટે પ્રી પ્રાઇમરી માટે B Sc BCom B A B Ed P T C all subject, secondary માટે B Sc B Ed all subject, higher secondary science and computer M C A M A MCom અને B Ed all subject, D D P operator, computer teacher, kitchen staff, peon અને ક્લર્કની પણ જરૂરિયાત છે. Candidate must bring their resume with recent passport size photograph. Contact personally with your તમારે છવ્વીસ બે બે હજાર ચોવીસથી એક ત્રણ બે હજાર ચોવીસ નવ વાગ્યેથી ચાર વાગ્યા સુધીમાં તમારે વર્કિંગ ડેઝમાં કોન્ટેક્ટ કરવાનો રહેશે. તો આ હતી બે શિક્ષક ભરતી જાહેરાત.